Hello guys, good morning, કેમ છો? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ બધાને. ઘણા ટાઈમ પછી અમારે જાજીપુરથી પાછો બ્લોગ ચાલુ થઈ ગયો છે અમારો રેગ્યુલર. તો બસ એઝ યુઝ્યુઅલ બેંકે જવા માટે હું રેડી થઈ ગયો છું. હવે નાસ્તો કરીને સીધું જવાનું જ છે. અને હું છું કિચનમાં અને મમ્મી બનાવે છે ટિફિન. તો ટિફિનમાં શું છે એ પૂછી લે મમ્મીને, આપણે ખબર પડે ને શું છે મસ્ત મસ્ત. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
આવી રીતે પાછું ઘણા ટાઈમ પછી નહીં,
જાજા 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 દીના જય શ્રી કૃષ્ણ.
કેટલા દિવસે પાછા આવી રીતે આપણે આમ આવ્યા.
હા, હમણાં ત્યાં કામમાં હતા ને, નીલીબાઈ કામમાં,
હા હા
એટલે હવે થઈ ગયા નવરા, બધું પતી ગયું કામ એનું એટલે.
હમ હમ
હમ.
બાકી શું શું છે ટિફિનમાં આજે?
આજે ટિફિનમાં દૂધીદારનું શાક, રોટલી.
હા હા, તુરીદાળનું શાક ને રોટલી અને લાડવો તો હોય જ નહીં ભેગો.
હમ. હા, લાડવો તો હોય ને.
હા સારું.
હમ.
તો આ લાડવો મને ભરી દેશ, મારે ખાવાના હોય લાડવા?
હા, એ બે બધાને ખાવાના હોય.
એવું હોય કે હું પછી
ખાવા સારું વધારે કર્યા હોય એટલે વધારે બધાને ખાવાના જ હોય ને.
એવું હોય તો વાંધો નહીં.
હમ.
હું તો ખાલી ભક્તિને જ ખાવાના હોય.
જેને ભાવે એ ખાય,
અચ્છા,
ન ભાવે એ ન ખાય.
એવું નહીં હોય, છોકરો આમ આવી જાય પછી આપણે આ બાજુ ઓછું ગમે નહીં, આ ન હોય એટલે ત્યાં ગયા આપણે રોજ જતા હોય ને મળવાને, એટલે આપણે એમ થાય કે અહીંયા આવી જાય ફટાફટ ફટાફટ એમ.
હમ. પછી વધારે યાદ આવે કા, વધારે યાદ આવે.
હા,
એટલે આપણું હોય ને એટલે આપણે એમ થાય પ્રથાને જોવાનું.
પ્રથા નામ કેવું લાગ્યું હોય તને? પ્રથા
મને સારું લાગ્યું.
મસ્ત નામ છે ને, નવું નામ છે ને,
ટૂંકું ટચુકડું નામ
પાછું એવું નામ હોય ઓછું નહીં,
હોય એવું છું ને, બગડે નહીં.
બગડે નહીં. આ
ઓલે ચાર અક્ષર નામ હોય તો બે અક્ષરના કરીને બોલાવે, બે હોય એટલે બે અક્ષરથી જ બોલાવવાનું રહે એમ.
ટૂંકું. હા
એટલે આમ સારું કહેવાય, બગડે નહીં નામ.
હમ
ના, સારું, અસલ મજાનું આ નામ છે. રાશિ સારી આવી,
હા
વાંધો નથી.
સારું હાલો, તો હું નાસ્તો વાસ્તો કરી લઉં.
હા, નાસ્તો કરી લે, ચાય તૈયાર થઈ ગઈ.
હા
હા, નાસ્તો કરી લે.
હા સારું હાલો.
બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને ચલો અત્યારે વાગી ગયા છે બાર અને અત્યારે મારે રસોઈ તો સવારે થઈ ગઈ હતી, એટલે હવે અત્યારે નાસ્તાનું કરું છું. તો ચાલો નાસ્તોમાં ભાતનો ચોખાનો ચેવડો બનાવું છું. તો હવે આ બધા ચોખા તરાઈ ગયા છે અને હવે એમાં આપણે મસાલો કરશું. તો મસાલામાં નાખશું આપણે મરચાંની ભૂકી, જેવું તીખું ખાવું હોય ને એ પ્રમાણે નાખી શકીએ આપણે. તીખાશ વધારે જોતી હોય તો વધારે નાખી શકીએ. થોડીક હળદર છે, પછી નમક નમક નાખી ભેગા નાખીએ જરાક ચાટ મસાલો ચમચી જેટલો, એટલે મસ્ત લાગે. પછી કરી દઈએ મિક્સ. બની ગયો છે આપણો ચેવડો. અને હજી આમાં પણ આપણે બી નાખી શકીએ, દાળ નાખી શકીએ, બધું નાખી શકીએ, પણ મેં આજે નથી નાખ્યું અને ખાલી એટલા જ ચોખા તરી નાખ્યા છે. તો બહુ મસ્ત લાગે અને એકવાર બનાવી અને તમે ટ્રાય કરજો.
ફેમિલી, કેમ છો બધા? તો અત્યારે વાગી ગયા છે બાર અને મારા પણ બાર વાગી ગયા. નાહ્યું નથી કારણ કે અત્યારે તો ઢીંગુબેન ઉઠ્યા હતા તો રમતા હતા, થોડાક થોડાક કજિયા કરતા હતા. જો અત્યારે અહીંયાના જો અત્યારે એનું વધણી આવે ને નહીં ગમે, હમણાં જોજો રડશે, હમણાં રડશે, હમણાં રડશે ઢીંગુબેન, જો હમણાં રડશે. અહીંયા અત્યારે અમારે ઢીંગલીને આવી રહી છે વધણી, સોરી પ્રથાબેન કા પ્રથા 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 હમણાં રડશે. જો વધણી આવે ને નથી ગમતું બેનને, થોડીક વાર રમશે પછી રડવા માંડશે. અને હા, અમારા પ્રથાબેન કોના જેવા લાગે એ કમેન્ટ કરજો. કા કેના જેવા લાગે પ્રથાબેન?
હા, પ્રથાબેન બ્લોગમાં તો રમવા માંડ્યા, ડાયા થઈ ગયા હે? બ્લોગમાં તો ડાયા થઈ ગયા પ્રથાબેન. હા હા, ઓહો, હસું આવે હે ધીરે ધીરે. એ હસું આવે તને? હે હે કેવી આંગળી પકડી લીધી, કેવી આંગળી પકડી લીધી હતી? કંઈક આવું છે અત્યારે. પ્રથા શું કહેવાય, વધણી આવે ને તો હમણાં થોડીક વાર રડતી હતી, વળી થોડીક થઈ તો રમવા માંડે, વળી હમણાં પછી રડશે, કજિયા કરશે ને પછી સૂઈ જશે. ત્યાં તો અમારા માલિશવાળા આંટી પણ આવી જશે, માસી આવી જશે, માસી સર્વિસ કરશે કા પ્રથાને. તો એ પણ હું તમને બતાવીશ જો ટાઈમ હશે તો, કે કેવી રીતના પ્રથાને માલિશ કરે ને કઈ રીતના નવડાવે ને. હા, પછી તો એવી ફ્રેશ થઈ જાય ને કે એને મજા જ આવી જાય. કા કા હા હા. તો સારું, ચાલો હવે હું મારા મમ્મી ટાઈમ એન્જોય કરું. Mummy time, mummy time. ત્યાં તો સવા બાર થઈ ગયા, જમવાનું થઈ જશે એટલે પહેલાં હું જમી લઈશ, પછી ઓલા માસી આવશે માલિશવાળા તો પછી ટાઈમ નહીં રહે, પછી સીધા માલિશ કરીને પ્રથાબેન તો સૂઈ જશે ને હું એને સુવડાવી દઈશ. એટલે પછી જે આગળ કંઈ નવીન હશે તો તમને બતાવતા રહીશું. તો અમારા બ્લોગ જોતા રહેજો. અને હા, સબસ્ક્રાઈબર તો ઘણા વધવા માંડ્યા છે, એના માટે બધાને thank you. અને વીડિયો પણ અમારા પૂરેપૂરા મસ્ત મસ્ત જોજો બધાય, જેથી અમારો વોચિંગ ટાઈમ વધવા માંડે અને જલ્દી જલ્દી અમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. જો કે અમારા ઢીંગલીના પગલાં સારા છે, કાલે કેટલા સબસ્ક્રાઈબર વધી ગયા કાં ઢીંગલી? હા, આમે કહેવાય ને કે લક્ષ્મીજી દીકરી હોય ને એ લક્ષ્મીજી જ કહેવાય ને, એના પગલાં તો આપણા માટે ભાગ્યવાન જ કહેવાય, ભાગ્યવાન.
તો અમારી લક્ષ્મીજીના પગલાં પણ અમારા માટે બહુ સારા છે. હવે જોઈએ આગળ શું શું સારી સારી ન્યૂઝ આવે, તો એના માટે વ્લોગ જોતા રહેજો, વ્લોગ જોતા રહેજો. કાં અમારા લક્ષ્મીના પગલાં સારા છે. જો કે દીકરીના પગલાં બધાના સારા જ હોય, લક્ષ્મીજી કહેવાય, લક્ષ્મીજી અમારા. હા, એટલે આમે મને તો પહેલેથી ઈચ્છા હતી જ કે દીકરી આવે ને મને પહેલેથી અંદર હતી ખરી કે દીકરી જ આવશે. જોકે ઘણાયને શું કહેવાય કે મારા જે લક્ષણ હતા એના પર બધાને એમ જ હતું કે કદાચ દીકરો આવશે, દીકરો આવશે, પણ મને અંદરથી એવું જ ફીલ થતું હતું કે ના, હશે તો દીકરી જ, મારે લડકી જ હશે, લડકી જ, લડકી જ. તો સાચું કે દીકરી જ આવી. હું ના જોઈએ તો બહુ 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 જ છે અમારા ઘરમાં. જો કે અમારા ઘરમાં બધાયને દીકરીનું બહુ છે, કારણ કે મારે નણંદ પણ સગી નથી અને શું કહેવાય કે મારે ફઈબા, મતલબ કે શું કહેવાય, ફઈબાઈ નથી કે જઈને એ કંઈ સગા ફઈ નથી. એટલે અમારા ઘરમાં દીકરીનું બહુ ને મારા સાસુ ને એ લોકો પણ પાંચેય બેનું જ છે, એટલે એ લોકોને પણ દીકરીનું વધારે એમ. તો અમારા ઘરમાં લક્ષ્મીજી આવ્યા ને બધાને બહુ મજા આવી અને બહુ જ ખરેખર બધા બહુ રાજી થયા કે લક્ષ્મીજીના પગલાં પડ્યા અમારા ઘરે. ને હવે આ લક્ષ્મીજી અમારે રડવા માંડશે. જો લક્ષ્મીજી રડવા માંડ્યા છે. તો હવે લક્ષ્મીજીને આપણે સંભાળીએ અને સુવડાવી દઈએ, પછી આપણે જમી લઈએ. તો મળીએ પછી. એટલે તો વાગી ગયા છે સાત અને શું કહેવાય કે પછી તો મેળ નહોતો આવ્યો, કારણ કે પછી પ્રથાને માલિશ કર્યું હતું ને હું પછી સૂઈ ગઈ હતી અને હું પણ આરામ કરતી હતી. તો પછી મારે થોડુંક લેપટોપમાં કામ હતું એ કર્યું ને નાસ્તો વગેરે કર્યું. પ્રથા તો સૂતી હતી. હવે જો એને ઉઠવાનો ટાઈમ થઈ ગયો. હવે ઉઠવાનો ટાઈમ થઈ ગયો. હું કહું હમણાં થોડુંક એડિટિંગ ને લેપટોપમાં કરું, બીજું પણ થોડું ઘણું કામકાજ હતું તો એ કરું, પણ પ્રથાબેન હવે નહીં કરવા દે. તો મને એમ થયું કે વ્લોગનો એન્ડ કરી દઉં અને જોઈએ પછી જે જૈનનો હશે તો એ લોકો મોકલશે, કારણ કે હમણાં તો આવી રીતના જ થવાનું છે કે ટાઈમ મળતો નથી બરોબર, પ્રથાબેન કંઈ કામ કરવા ન દે. તો જેમ જેમ ટાઈમ મળશે એમ હું તમને શેર કરતી રહીશ અહીંયાનું અપડેટ. તો જોતા રહેજો અમારા વ્લોગ. અને હા, અમારા પ્રથાબેન કેના જેવી લાગે એ કમેન્ટ કરજો. કેના જેવી લાગે? મારા જેવી લાગે, જય જેવી લાગે, કિશનભાઈ જેવી લાગે, મમ્મી જેવી લાગે? મારા સાસુ તો એમ કે નાનીમાં જેવી લાગે અત્યારે. પછી તો હવે જોઈએ કે એના જેવી લાગે. જોકે હજી તો અણસારનો કંઈ ખબર ના પડે, હજી તો વરસ દિવસ છ મહિના જેવું થઈ જાય. તો જોઈએ જેમ મોટી થશે એમાં આમાં મેમરી હશે જ કેના જેવી લાગશે, આપણે ખબર પડી જશે બધાને. અને બસ તો હવે જો પ્રથા ઉઠશે એટલે એને આપણે રમાડશું થોડીક વાર, કારણ કે હવે તો જાગશે, તો ત્યાં સુધી હવે રમાડશું ને પછી બ્લોગનો કંઈ મેળ આવશે નહીં. એટલે મને એમ થયું કે અત્યારે બ્લોગ એન્ડ કરી દઉં અને એડિટિંગ થાય એટલું કરતી જાઉં, તો બ્લોગ પણ મુકાઈ જાય અને તમને લોકોને પણ અમારા બ્લોગ જોવા મળે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે સબસ્ક્રાઈબર પણ વધવા માંડ્યા અને રીચ ટાઈમ પણ વધવા માંડ્યો છે, એટલે એના માટે આભાર તમારો. ને આવો નવો સપોર્ટ દિલથી હંમેશા કરતા રહેજો, જેથી અમે જલ્દી અમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને શું કહેવાય કે બસ આવા આવા વ્લોગ અમે બનાવતા રહીએ અને તમે જોતા રહ્યો, તો સપોર્ટ કરતા રહેજો. અને બસ તો અહીંયા માટે અહીંયાનું આજ માટે આટલું જ. હવે પ્રથાબેન રડે છે, તો મળીએ કાલે નવા વ્લોગની સાથે પાછા. તો બધાને બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.